નમસ્કાર મિત્રો, આપણી પાસે ગઈકાલે સાંજનું જે એવું કહેવાય કે બે શિફ્ટ ત્રીજી અને આજ સવારે પહેલી શિફ્ટ જે બંને છે એના મિક્સ પ્રશ્નો કરેલા છે. જેટલા પ્રશ્નો મળેલા છે એને આપણે ચર્ચા કરતાં કરતાં જોઈ લઈએ, જેથી કરીને આઈડિયા આવશે કે ભાઈ કઈ ટાઈપની પેટર્ન ચાલી રહી છે, શું પૂછાઈ રહ્યું છે. એમાં પહેલો જ પ્રશ્ન તમે જોઈ રહ્યા છો કે ભાઈ ઉર્જા છે, ઉર્જાનો એસઆઈ યુનિટ જે છે, એટલે કે ઉર્જા જે એસઆઈ યુનિટની અંદર માપવામાં આવે તો એના માટેનું યુનિટ શું છે? તો એને જૂલમાં માપવામાં આવે છે. અને સાથે સાથે એક ઇન્ફોર્મેશન એ પણ મળે કે ભાઈ જૂલ જે છે ને એક અદિશ રાશિ છે. તમને એવો પ્રશ્ન પણ આવતો હોય છે કે સદિશ રાશિ અને અદિશ રાશિ જે દિશાની સાથે, જેમ કે ભાઈ આપણે તમે વજન છે કિલોગ્રામ, બરાબર છે, તમે કિલોગ્રામમાં માપો તો કિલોગ્રામ જે છે એ એવું ના પૂછી શકો કે કઈ દિશામાં કિલોગ્રામ આટલા છે, એટલે કે એને દિશાની જરૂર નથી, બરાબર, એને અદિશ રાશિ કહેવાય. જેમ કે ભાઈ ઉર્જા, બરાબર છે, કોલસો સળગ્યો અને ઉર્જા મળી તો એ ઉર્જા છે એ કઈ દિશામાં મળી એવું નક્કી ના થાય, એટલે દિશા વગરની જે રાશિ છે. ઓકે, સાથે સાથે મેં જરૂરી લાગ્યું કે ભાઈ વેગ છે અને બળ છે, બરાબર છે, એ પણને પૂછી શકે એટલા માટે એ બંનેના મેં યુનિટ આપી દીધા છે. વેગ છે મીટર પ્રતિ સેકન્ડમાં માપવામાં આવે છે, જ્યારે બળ છે એ ન્યૂટનની અંદર માપવામાં આવે છે અને સંવેગ જે છે એ ન્યૂટન પ્રતિ સેકન્ડમાં માપવામાં આવે છે. મને જરૂરી લાગ્યા કે ભાઈ બની શકે આને કાલે પૂછવામાં આવે. ઓકે, પછીનો પ્રશ્ન છે કે ભાઈ બંગાળ વિભાજન જે છે, એટલે કે બંગાળના ભાગલાઓ ક્યારે રદ કરવામાં આવ્યા? તો ઓગણીસો અગિયારની અંદર રદ કરવામાં આવ્યા અને લોર્ડ હોર્ડિંગ્સ અથવા હાર્ડિંગ દ્વારા, બરાબર છે. જો વિભાજન પૂછવામાં આવે તો ઓગણીસો ને પાંચમાં લોર્ડ કર્ઝન દ્વારા કરવામાં આવેલું. નેક્સ્ટ ક્વેશ્ચન્સ જે છે એ હતો કે પ્રધાનમંત્રીના મુખ્ય સચિવ, બરાબર છે, કોઈનું કહેવાનું એવું છે કે મુખ્ય સચિવ તરીકે પૂછેલું છે, કોઈ એમ કહે છે કે પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે પ્રશ્ન હતો, બરાબર છે. તો પ્રમોદ કુમાર મિશ્રા અને શક્તિકાંત દાસ આ બંને ઓપ્શનો જે છે એ તમારે ચેક કરવાના રહેશે. પછી પ્રશ્ન હતો, આપણે એમ કહીએ કે ભાઈ ખેલ એટલે કે રમત ઉત્સવો અને રમતમાંથી પ્રશ્ન હતો નવસો કેરિયર ગોલ, એટલે પોતાના જીવનની અંદર નવસો ગોલ કરનાર ફૂટબોલ ખેલાડી જે છે એ કોણ બન્યા? તો ક્રિસ્ટિયાનો રોનાલ્ડો, જેમણે ક્રોએશિયાની સામે લાસ્ટ મેચ રમી અને પોતાના નવસો કેરિયરના ગોલ કમ્પ્લીટ કરેલા છે. પછી પ્રશ્ન પૂછ્યો કે જૂના કાંપની માટીને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો એને છે ને બાંગડ અથવા બાંગર માટી તરીકે નામથી ઓળખવામાં આવે છે. પછી પ્રશ્ન આવ્યો કે ભાઈ ડિલીટ કરેલો ડેટા કોમ્પ્યુટરમાંથી છે કે તમે જ્યારે કોઈ ડેટાને ડિલીટ કરો છો તો રિસાયકલ બિનમાં ન જાય એવી રીતે ડિલીટ કરવાની શોર્ટકટ કી શું રહેશે? તો એના માટે શોર્ટકટ કી છે શિફ્ટ સાથે તમે ડિલીટ જ્યારે આપશો ત્યારે આ ડેટા ડિલીટ થયેલો રિસાયકલ બિનમાં જશે નહીં.
પછીનો પ્રશ્ન હતો કે ઝારખંડમાં આવેલ અભયારણ્ય, એટલે તમને ઓપ્શનમાં ત્રણ ચાર અભયારણ્યો આપી અને પૂછવામાં આવેલું કે નીચેનામાંથી કયું અભયારણ્ય ઝારખંડમાં આવેલું છે. ઓકે, તો મેં તમારી સામે એના પ્રખ્યાત અભયારણ્યના નામ આપી દીધા છે, બેતલા, ગૌતમ બુદ્ધ અને પલામુ જીવ અભયારણ્ય. બધા ઝારખંડમાં આવેલા પ્રખ્યાત અભયારણ્યો છે. પછી પ્રશ્ન હતો અભિધમ્મ પિટકમાં, બરાબર છે, જો ત્રિપિટક નામ સાંભળેલું છે, એમાં સુત પિટક, અભિધમ્મ પિટક, આ બધા એના ત્રણ પિટકો છે. એમાંનો પ્રશ્ન આવ્યો કે અભિધમ્મ પિટકની અંદર બરાબર શું દર્શાવવામાં આવ્યું છે અથવા તો એના અંદર કઈ વસ્તુઓનો સમાવેશ થાય છે? તો કે એના અંદર એવું કહેવાય કે ભાઈ બૌદ્ધ ધર્મના સિદ્ધાંતો, બૌદ્ધ ધર્મનું દર્શન અને મનોવિજ્ઞાન, બૌદ્ધનું મનોવિજ્ઞાન આપેલું છે. પછી પ્રશ્ન આવ્યો એસિટિક એસિડને સોડિયમ એસિટેટ, બરાબર, એસિટિક એસિડ જે છે એને સોડિયમ એસિટેટમાં રૂપાંતર કરવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો આ જે પ્રક્રિયા છે ને એને ન્યુટ્રલ પ્રોસેસ કહેવાય. ન્યુટ્રલ પ્રોસેસ એટલે કે ના તો એ એસિડિક રહે, ના તો એ બેઝિક રહે, કે બંનેની વચમાં આવે એનું પીએચ, એ ઘટના જે છે એને કહેવામાં આવે કે ન્યુટ્રલાઇઝેશન પ્રોસેસ, બરાબર છે. તો આ રિએક્શનની અંદર એચ ટુઓ એટલે કે પાણી છૂટું પડતું હોય છે અને આ પ્રોસેસ દ્વારા એ બનેલું રસાયણ ન્યુટ્રલ બને છે, જે મેં અહીંયા એક્ઝામ્પલ જે છે એને મેન્શન કર્યું છે. C H three C double O H એટલે કે એસિટિક એસિડ વત્તા સોડિયમ હાઇડ્રોક્સાઇડ, એ બંનેને ભેગા કરવામાં આવ્યા, બરાબર છે. તો એનાથી શું બન્યું? સોડિયમ એસિટેટ અને પાણી છૂટું પડ્યું. ઓકે, પછી વાત કરી પ્રથમ ભારતીય યાત્રા, એવું ડ્રોન કે જેના અંદર પેસેન્જર બેસી શકે, આવું જે પ્રથમ પેસેન્જર યાત્રા ડ્રોન બનાવ્યું એનું શું નામ ભારત દ્વારા આપવામાં આવ્યું છે? તો એને વરુણ ડ્રોન નામ આપવામાં આવ્યું છે, જે એકસો ને ત્રીસ કિલો વજન સાથે એક સાથે પચીસ કિલોમીટર સુધીનું અંતર જે છે હવાઈ મુસાફરી કરી શકે છે. લાસ્ટ પ્રશ્ન, એના પછીનો પ્રશ્ન જોઈએ કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં નગર પરિષદની સ્થાપના જે છે એ કોના દ્વારા કરવામાં આવતી હોય છે? તો એની જે સ્થાપના છે કેન્દ્ર સરકાર પોતે જ કરતી હોય છે. ત્યારબાદ પ્રશ્ન જોવા મળ્યો કે ભારતમાં કયા પ્રકારના સૌથી વધુ પ્રમાણમાં વન કે જંગલ જે છે એ જોવા મળે છે? તો મારી દ્રષ્ટિએ ઉષ્ણકટિબંધીય પાનખર જંગલ અથવા તો વન જે છે એ સૌથી વધુ પ્રમાણમાં જોવા મળે છે. પછી પ્રશ્ન આવ્યો, કર્કરેખા નીચેનામાંથી કયા રાજ્યમાંથી પસાર થતી જોવા મળે છે? તમને ત્રણ ચાર ઓપ્શનો આપી અને જોડકામાં પૂછી લીધું, જેમ કે એને એવું પૂછ્યું હતું એક ગુજરાત, રાજસ્થાન, પછી પૂછ્યું મધ્યપ્રદેશને બીજું કોઈ રાજ્ય લઈ લીધું હોય, ઝારખંડની સાથે એવું કોઈ રાજ્ય લઈ લીધું. એટલે મૂળ એવું એક ઓપ્શન હતું કે જેના અંદર બે રાજ્યની ત્રુટિ, એવું કહેવાય કે ભાઈ જે જોડી હતી એ સાચી હતી. તો મેં નીચે આઠે આઠ રાજ્ય આપી દીધા છે આપને કે આ તમામ રાજ્યની અંદરથી કર્કવૃત પસાર થતું હોય છે. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા અને મિઝોરમ. પછીનો પ્રશ્ન હતો, વિશ્વભરમાં કુલ રેખાંશ જે છે એ કેટલા રેખાંશની અંદર સમગ્ર વિશ્વની સપાટીઓ જે છે એ વહેંચણી થઈ છે? તો ત્રણસો ને સાઠ જેટલા કુલ વિશ્વની અંદર રેખાંશ આપેલા છે. પછી પ્રશ્ન હતો, બે નદીઓની વચ્ચેની ઉપજાઉ જમીનને શું કહેવાય? એટલે કે ભાઈ જે બે નદીઓ હોય એની વચ્ચે જે આ ઉપજાઉ કે સૌથી વધારે આ કાંપની જમીન હોય એને શું કહેવામાં આવે છે? મારી દ્રષ્ટિએ એને કાંપની જમીન કહે છે, પણ તમને જો કોઈ એનો અલગ શબ્દ હોય તો તમે કોમેન્ટમાં કરજો, જેથી કરીને બધાને આઈડિયા જ આવશે. પછી પ્રશ્ન આવ્યો, નીચેમાંથી કઈ નદીઓ પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે? આના પરથી આપણને એક વાત એ સમજાય છે કે દરેક પેપરની અંદર નદીઓ, બંધારણ, આ બધા પ્રશ્નો જે છે અને આપણા ઐતિહાસિક આંદોલનોમાંથી પ્રશ્નો જોશો તો વારંવાર રિપીટ થતા હોય એવા તમને જોવા મળે છે. આ પ્રશ્નનો આન્સર હતો કે કઈ નદી પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે? તો નર્મદા તથા તાપી નદી. પછી પ્રશ્ન છે, બંધારણીય સુધારો કયા દેશમાંથી લેવાયો? એટલે કે આપણે જે બંધારણની અંદર સુધારો કરીએ છીએ એની જે પ્રોસેસ છે એ આપણે કયા દેશમાંથી પસંદ કરી છે? દક્ષિણ આફ્રિકામાંથી. પછી પ્રશ્ન હતો, અસ્પૃશ્યતાને સંપૂર્ણ રીતે આપણે નાબૂદ કરતું હોય એવું બંધારણનું કયું અનુચ્છેદ કહે છે? તો એના માટે હતું અનુચ્છેદ સત્તર જે છે એ અસ્પૃશ્યતા નિવારણને માટે બનાવવામાં આવેલું છે. પછી પ્રશ્ન પૂછાયો કે ભાઈ ફ્લેમિંગો નામનો તહેવાર જે છે એ કઈ જગ્યાએ કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? તો કે આંધ્રપ્રદેશની અંદર આ તહેવાર જે છે ઉજવાયો. પ્રશ્ન એવો, બંગાળ વિભાજન કરનાર, જો ગઈકાલે સાંજે પૂછ્યું હતું બંગાળના ભાગલા જે છે રદ કોણે કર્યા, અને આજે પૂછી લીધું કે ભાઈ બંગાળના ભાગલા કોને કર્યા? લોર્ડ કર્ઝન દ્વારા એમના એવું કહેવાય બંગાળના વિભાજન કરનાર હતા. પછીનો એવો, મન્નારની ખાડી કયા બે દેશ વચ્ચે આવેલી છે? બરાબર, તો ભારત અને શ્રીલંકાની વચ્ચે મન્નાર અથવા ઘણા મુન્નાર બોલે છે, મુન્નારની ખાડી આવેલી છે. પછી પ્રશ્ન આવ્યો, પોંગલ નામનો જે ઉત્સવ છે, બરાબર, એ ધાન્ય પાક અથવા તો પાક લણણી કે એ ટાઈપનો ઉત્સવ છે એ કયા દેવતાને ધ્યાને રાખીને એને સમર્પણ માટે ઉજવવામાં આવે છે? તો એ સૂર્યદેવની આરાધના માટે આ ઉજવાય છે. પછીનો પ્રશ્ન આવ્યો, બુદ્ધ ભગવાને પોતાના પાંચ શિષ્યોને આપેલો ઉપદેશ એ કયા નામથી જાણીતું છે? તો આ જે ઉપદેશ આપ્યો એ ઘટનાને ધર્મ પ્રવર્તન અથવા ધર્મ પરિવર્તન, ધર્મચક્ર પ્રવર્તન તરીકે ઓળખવામાં આવે છે. પછીનો પ્રશ્ન આવ્યો, અનુચ્છેદ થ્રી વન ફાઇવ ત્રણસો પંદર દ્વારા શેની રચના થાય છે? તો કે ભાઈ યુપીએસસીની સંસ્થા કે એની જે સંગઠન છે આખું એની સ્થાપનાની વાત ત્રણસો પંદરમાં કરવામાં આવેલી છે. નેક્સ્ટ પ્રશ્ન આવ્યો કે બોડો ભાષા કયા રાજ્યમાં બોલાય છે? તો I think આસામની અંદર આ બોડો ભાષા જે છે એ આદિવાસી લોકો માટે કદાચ બરાબર છે બોલવામાં આવે છે. પછી પ્રશ્ન હતો, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની પ્રથમ મહિલા અધ્યક્ષ, તો એની બેસન્ટ જે છે એ હતા. પછી પૂછ્યું, સાંચીનો સ્તૂપ જે છે એ કોની આસપાસ, કઈ જગ્યાની આસપાસ? નીચે ઓપ્શનમાં શહેરોના નામ આપેલા હતા, તો ત્યારે ઓપ્શન બીમાં હતું ભોપાલ, જેનો રાઈટ આન્સર બને છે. પાકિસ્તાન સરહદ આવેલા રાજ્ય, આમાં પણ જોડકિયા જોડકાઓ આપેલા હતા, અલગ અલગ રાજ્યના બે જોડકા. તો ગુજરાત, પંજાબ અને રાજસ્થાન જે છે એની સાથે જે કોઈ પણ રાજ્ય આપેલું હોય, બરાબર, એને તમારે ધ્યાને લેવાનું હોય. આ ત્રણ રાજ્યને એવું કહેવાય કે પાકિસ્તાનની બોર્ડર જે છે એ ટચ થાય છે. મને મળેલા સવાલો તમારા સુધી પહોંચાડ્યા છે, તમારી પણ ફરજ આવે છે. વિડીયોને લાઇક અચૂકથી કરજો. નીચે મારી લિંક આપેલી હશે, ટેલિગ્રામમાં જોઈન્ટ થવું હોય તો આપ જોઈન્ટ થઈ શકો છો. કોઈપણ જાતની ક્વેરીઝ હોય તો આપ કોમેન્ટમાં સૂચન કરી શકો છો. આ પ્રશ્ન મારા બનાવેલા નથી, મારા સુધી જે મળ્યા છે સ્ટુડન્ટ પાસેથી આવેલી ઇન્ફોર્મેશનને ધ્યાને લઈને બનાવ્યા છે. વીડિયો સારો લાગે તો લાઈક અચૂકથી કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.